વાલોડ ખાતે બે દિવસ અગાઉ કોઈક અસામાજિક તત્વોએ ગૌ હત્યા કરી હિન્દુ વસ્તી નજીક ગૌવંશના અવશેષો નાખી જતા હિન્દુ સમાજની લાગણી દુભાવવાનું કાર્ય કર્યું હતું. જે બાબતે રોષે ભરાયેલા હિન્દુ સંગઠને વાલોડ મામલતદારને આવેદનપત્ર આપી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
તાપી જિલ્લામાં કેટલાક સમયથી ગૌ તસ્કરીના બનાવો સહિત ગૌવંશના અવશેષો મળી આવવાના ઘટના હવે અવારનવાર બનવા લાગી અને ગૌ હત્યા કરનારાઓને જાણે કાયદાનો ડર નથી રહ્યો તે મુજબ ગૌ તસ્કરી અને ગૌ હત્યા બિંદાસપણે કરી રહ્યા છે. ત્યારે આ ઘટનાથી હિન્દુ સમાજ પણ અહત અનુભવે છે અને કેટલાક લુખ્ખા અસામાજિક તત્વો શાંતિનો માહોલ બગાડવાનો પ્રયાસ પણ કરે છે. ત્યારે હવે વાલોડ ખાતે પણ કેટલાક અસામાજિક તત્વોએ ગૌ હત્યા કરી ગૌવંશના અવશેષોને વાલોડના હિન્દુ વસ્તી ડોળકિયા ફળિયાના નજીક ખેતરમાં નાખી હિન્દુ સમાજની લાગણી દુભાવી છે અને પોલીસને પડકાર ફેંક્યો છે, પરંતુ ઘટનાને ચાર દિવસ વીતી ગયા છે.
અ, વાલોડ તો ઠીક, પણ સમગ્ર ગુજરાતમાં અત્યારે રોજ બે રોજ ગૌ હત્યાના બનાવો એટલા બની રહ્યા છે કે પૂછો નહીં વાત. સરકાર હિન્દુત્વની છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી છે, છતાં પણ પહેલાં એક સમય હતો કે એક ગાય કપાતી એટલે દક્ષિણ ગુજરાત ભડકે બળતું, અને આજે તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે ગૌ હત્યા થઈ રહી છે. અને પોલીસ પ્રશાસનની વાત કરું, થોડા દિવસ પહેલાં જે તાપી જિલ્લાના એસપી સાહેબ છે, પટેલ સાહેબ, એને હું રૂબરૂ મળી આવેલો અને બધા સ્થળો પણ બતાવેલા કે સાહેબ, જંગલોમાં આ આ જગ્યાએ ગૌ હત્યા થાય છે, ગાયની કતલ થાય છે અને કોણ કરે છે એના પણ નામ સરનામા મેં આપેલા, પણ છતાં પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જો ગૌરક્ષકોને સાથે રાખી અને આ અભિયાન ચલાવે તો અત્યારે જે આ હબ બની ગયો છે તાપી જિલ્લો, ગૌ હત્યાનું એક મોટા મોટું કેન્દ્ર બની ગયું છે, એના ઉપર કડકમાં કડક પગલાં લે એવી જ અમારી બધાની માંગણી છે, લાગણી છે. અને જો ટૂંક સમયમાં જો આનો કંઈ નિવાડો ન આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ ભગતસિંહ અને સુખદેવના માર્ગે જ કામ કરીશું.
ત્યારે લોકચર્ચા થઈ રહી છે કે ગૌવંશની હત્યા કરનારા કસાઈઓ પકડાવવામાં પોલીસનો પન્નો ટૂંકો પડે તો બીજી તરફ હિન્દુ સંગઠનોના આગેવાનો હવે આ બાબતની જાણ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી કરવાની વાત કરી યોગ્ય ન્યાય ના મળે તો ભગતસિંહના માર્ગે વાલોડમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે વાલોડ પોલીસ હવે કેટલા સમયમાં કસાઈઓને પકડે છે.